રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર તેમના અનોખા પ્રચાર માટે જાણીતા છે, ત્યારે પરેશ ધાનાણી આજે જસદણમાં કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગમાં પહોંચ્યા હતા. આ સમયે પરેશ ધાનાણી રિક્ષા ચલાવી અને પ્રચાર કરતા અને કોંગ્રેસ માટે મત માંગતા જોવા મળ્યા હતા. તો હાલ ઉમેદવારો છેલ્લી ઘડીના પ્રચારમાં તેમની તાકાત લગાવી રહ્યા છે, ત્યારે જસદણમાં કાર્યાલયના ઉદ્ઘાટનમાં પહોંચેલા પરેશ ધાનાણી જે રિક્ષા લઈને આવ્યા હતા તેના પર સ્વાભિમાન યુદ્ધનું પોસ્ટર લગાવ્યું હતું અને પરેશ ધાનાણીએ રાજકોટના રણ મેદાનમાં સૌને સાથે મળી અને સ્વાભિમાનની લડાઈ લડવા મતદારોને આવકાર્યા હતા અને કોંગ્રેસને જીતાડવા અપીલ કરી છે. તો મહત્વનું છે કે રાજકોટ લોકસભા બેઠકને લઈને રાજકારણમાં ગરમાવો છે અને ભાજપના પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસના પરેશ ધાનાણી મેદાને ઉતર્યા છે, ત્યારે મતદારોને રીઝવવા પરેશ ધાનાણીએ અનોખો પ્રચાર કર્યો હતો. આમ રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી આ ચૂંટણીમાં અલગ અલગ અંદાજમાં દેખાઈ રહ્યા છે.